સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોરોનાના કેસો બાબતે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની પ્રતિક્રિયા.
વડોદરામાં જે રીતનું બાકી મહાનગરપાલિકાઓમાં પણ કેસીસ રિપોર્ટિંગ કરી રહ્યા છે, અત્યારે આજના લાસ્ટ રિપોર્ટિંગ પ્રમાણે 20 કેસીસ થયા છે. Cumulative number of cases 20 cases થયા છે. પ્રાથમિક રિપોર્ટમાં એ માઇલ્ડ કોરોનિક એક્ટિવિટી તરીકે રિપોર્ટ કરવામાં આવ્યું છે અને અમુક લોકો હોમ આઇસોલેશનમાં છે, અમુક લોકો હોસ્પિટલાઇઝ છે. પણ અત્યારે જે અમે વેક્સિનેશન્સ પણ જે પહેલાં ડોઝીસ લીધા છે એનું ફોલોઅપ પણ અમે કરી રહ્યા છે. એના ઉપર હાલ જે હેલ્થ જોઈ રહ્યા છે Deputy Municipal Commissioner Health, Vadodara Municipal Corporation અને ડેપ્યુટી એમઓએચનો ટીમ એના ઉપર સતત વોચ રાખી રહ્યા છે. અમે આ રિપોર્ટ્સ છેલ્લા 3 દિવસથી રિપોર્ટ્સ પણ ડેલી અપડેટ્સ માંગવાનું શરૂ કર્યું છે. હાલ આમ જોવા જાય તો સંખ્યા બહુ વધારે નથી બાકી સિટીઝ જેવા, પણ ટીમ is on alert કે આ કેસીસ, નંબર ઓફ કેસીસ વધી રહ્યા છે અને એક severity of the COVID case પણ એનું એનાલિસિસ કરી રહ્યા છે. પ્રાથમિક દૃષ્ટિએ it is a mild strain, પણ જરૂરત પડે તો આની અંદર વધારાનું લુકઆઉટ કરવા માટે પણ અમે પ્લાનિંગ કરી રહ્યા છે. હાલ પૂરતું we are just keeping a watch on the number of cases. એટલે ક્યુમ્યુલેટિવ કેસ આજે છેલ્લે સાંજ સુધી 20 કેસીસ આવી ગયું છે. એટલે રિપોર્ટ્સ કાયમી લઈ રહ્યા છે, કોણ કોણ હોમ આઇસોલેશનમાં છે અને કાયમી એક એક ટેગિંગ કરીને પણ વોચ રાખી રહ્યા છે અને અમુક હોસ્પિટલ્સમાં પણ એડમિટેડ છે, પ્રાઇવેટ અને સરકારીમાં. As of now we are not in a position to comment, પણ કેસીસ વધે તો એની ઉપર નેક્સ્ટ એક્ટિવિટી જે રાજ્ય સરકાર તરફથી અને હેલ્થ ગાઈડલાઇન્સ છે એના પ્રમાણે અમે કરવાનું રહેશે.
સાહેબ, સૌથી મહત્વની વાત એ આવે છે કે હાલ વેકેશનનો ટાઈમ ચાલે છે, માસ ગેધરિંગ પણ વધારે છે. લાગે છે કે એવું જરૂર પડી શકે છે, ભગવાન ના કરે સાહેબ, પણ કદાચ મોલમાં કે એમાં તેમાં સેનેટાઈઝરને ફરી પાછા મૂકવા પડશે કે એવું એવી?
હાલ આવું ગાઈડલાઇન કોઈ આવ્યું નથી. જ્યારે પણ એક contaminated disease, otherwise communicable diseases જ્યારે આવે ત્યારે આઈસીએમઆર એનું ગાઈડલાઇન બહાર પાડતું હોય છે. અત્યાર સુધી એવું ક્રિટિકલ આવ્યું નથી અને રાજ્ય સરકાર તરફથી પણ અમે આ ગાઈડલાઇન્સમાં રાહ જોઈ રહ્યા છે. As a local isolation city અમે આ ગાઈડલાઇનની બહાર જઈને કે અલગ એક્ટિવિટી કરવાના નથી, એટલે બહુ ચિંતા કરવાની ઇશ્યુઝ નથી હાલ પૂરતું. પણ જ્યારે પણ ગાઈડલાઇન્સ બહાર આવે, કદાચ સિવિયરિટી વધે, સ્ટ્રેન વધે, સ્પ્રેડ વધે, ત્યારે ગાઈડલાઇન્સ જે આવશે એના ગાઈડલાઇન પ્રમાણે અમે અમલીકરણ કરીશું. હાલ પૂરતું અમે વિથઆઉટ ગાઈડલાઇન્સ આની અંદર બહુ વધારે નથી કરતા. મોસ્ટલી આઇસોલેશન અને ટ્રીટમેન્ટની ઉપર ફોકસ કરી રહ્યા છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.